સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું પંદર જૂન પછી આવતું હોય છે. જો કે પંદર તારીખ આજુબાજુ દક્ષિણ ગુજરાતમાં એટલે કે સુરત, વલસાડ, તાપી, નવસારી સાઈડના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જતી હોય છે અને આખા ગુજરાતમાં ચોમાસું પહોંચતા વીસ તારીખ સુધીનો સમય લાગતો હોય છે. ગુજરાતમાં ચોમાસું ક્યારે પહોંચશે? એકત્રીસ મેથી ત્રણ જૂન સુધીમાં કેરળમાં ચોમાસું પહોંચશે, ત્યાર પછી આઠથી દસ જૂનના રોજ મુંબઈમાં સાથે ગોવામાં ચોમાસું પહોંચશે. જો કે ગુજરાતની વાત કરીએ તો પંદરમી અઢાર જૂન વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસી જવાની શક્યતાઓ છે. સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં પંદરમી અઢાર જૂન વચ્ચે ચોમાસું દસ્તક દેવાની આગાહી છે. ત્યારથી આગળ જોઈએ તો વીસમી ત્રેવીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં ચોમાસું બેસી જવાની સંભાવના છે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, કચ્છ માટે ચોમાસું થોડા વધારે દિવસો લઈ શકે છે. ચોમાસું બે હજાર ચોવીસ, જ્યારે ભારત દેશમાં સૌપ્રથમ કેરળમાં ચોમાસું આવતું હોય છે, ત્યારે આ વર્ષે હવામાન વિભાગે એક દિવસ વહેલું ચોમાસું પહોંચશે તેવું અનુમાન જાહેર કર્યું છે. એક દિવસ વહેલું ચોમાસું પહોંચશે એટલે કે એકત્રીસ મેના રોજ ભારતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. સામાન્ય રીતે પહેલી જૂનના રોજ કેરળમાં ચોમાસું દસ્તક દેતું હોય છે. પહેલી જૂને કેરળમાં ચોમાસું દસ્તક આપશે, ત્યાર પછી મુંબઈ, ગોવા થઈને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી પહોંચશે. એટલે કે ગુજરાતમાં ચોમાસું પહોંચવા માટે એક અઠવાડિયા જેવો સમયગાળો લાગશે. જો કે દસ જૂન બે હજાર ચોવીસ આસપાસ ગુજરાતના ઘણા વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ચાલુ થઈ જશે. ગુજરાતના ઘણા આગાહીકારો જણાવે છે કે ચોમાસું દર વર્ષે કરતાં આ વર્ષે થોડું વહેલા આવી શકે છે. જો કે ગુજરાતમાં ચોમાસું પહોંચવાની સંભવિત તારીખ પંદર જૂન આસપાસ હોય છે. અહીં જણાવેલ આગાહી વેધર મોડલો મુજબ છે, જે વેધર મોડલમાં ફેરફાર થતા તારીખમાં ફેરફાર થઈ શકે છે. જો કે નવી ટેકનોલોજીને આધારે આગાહીની નજીક જઈ શકીએ છીએ.